પીએમ મોદી દાહોદની મુલાકાતે આવવાના છે. તૈયાર તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પીએમ મોદી નવ હજાર હોર્સ પાવરનું પ્રથમ લોકોમોટિવ એન્જિન દેશને સમર્પિત કરશે. વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ભૂમિપૂજન પણ કરશે. આશરે દોઢ લાખની જનમેદનીને પણ સંબોધશે, જેના માટે વિશાળ ડોમ તૈયાર કરાયો. સુરક્ષા વ્યવસ્થા પણ સઘન કરાઈ છે. લોકોમોટિવ એન્જિન દેશને જ્યારે મળશે તેના પર મેન્યુફેક્ચર બાય Dahod લખાશે, જે દાહોદવાસીઓ માટે ગર્વની વાત.
લગભગ પચીસ એક હજાર કરોડ રૂપિયાના કામો જો છે એનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અહીંયાથી થશે, જેના થકી આપણા ગુજરાતની જનતાને, મતલબ સમગ્ર ગુજરાતની જનતાને એનો ફાયદો થવાનો છે.
આ બંદોબસ્તમાં આઠ એસપી, ત્રીસ ડીવાયએસપી, નેવું જેટલા પીઆઈઓ અને બસો પચીસ જેટલા પીએસઆઈઓ અને આશરે બેથી અઢી હજાર જેટલા સુરક્ષા કર્મીઓ આ બંદોબસ્તમાં ફરજ બજાવવાની રહેશે.
Dahod માટે ખૂબ જ આનંદનો વિષય છે કે જે લોકાર્પણ કરશે અને દેશમાં ને વિદેશમાં પણ ત્યાંથી એન્જિન એક્સપોર્ટ થવાનું છે, એટલે Dahod એક બ્રાન્ડ બનવાની છે.
इसमें हाई हॉर्स पावर होने के नाते ये बहुत ज़्यादा मालवाहक क्षमता है, लगभग अट्ठावन सौ टन का लोड ये ले जा सकता है और विद स्पीड, इसकी स्पीड भी बहुत ज़्यादा है। इसकी स्पीड सौ किलोमीटर पर आवर तक है, जिसे एक सौ बीस किलोमीटर पर आवर तक बढ़ाया जा सकता है।